નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે ચાલીસ વર્ષના કંડક્ટર સાથે બનેલી ઘટના લાંબા રૂટની સરકારી બસ ચાલીસ વર્ષના કંડક્ટર અને પચીસ વર્ષનો જુવાનજોત ડ્રાઈવર બંને ક્ષત્રિય પેસેન્જરથી ખીચોખીચ ભરેલી બસ સરકારી ગતિથી ચાલવાની ઝડપે દોડી રહી હતી માર્ગમાં એક ગામ આવ્યું કંડક્ટરે ઘંટડી વગાડી ડ્રાઈવરને આશ્ચર્ય થયું અહીં બસનું સત્તાવાર સ્ટોપેજ હતું નહીં પણ કંડકટર કનકસિંહનું માન રાખવા માટે એણે બસની ઊભી રાખી રસ્તાની બાજુમાં મોલથી લચી પડતું ખેતર હતું ખેતરના એક ખૂણામાં બે માળનું રળિયામણું મકાન હતું જાણે બસની રાહ જોઈ રહી હોય એમએસ અન ઘરની અંદરથી બે રૂપાળી સ્ત્રીઓ ઝડપથી ઢેલની જેમ ચાલીને બસ પાસે આવી એકના હાથમાં ડબ્બો હતો બીજીના હાથમાં એક ડોચલું કનકસિંહે એ સ્ટીલનો ડબ્બો અને ડોલછું લઈ લીધા ત્રણેય દ જીવો વચ્ચે પ્રેમભર્યા સ્મિતની આપલે થઈ અને કનકસિંહે ઘંટડીની દોરી ખેંચી ડ્રાઈવર રાજવીર સિંહે બસ હંકારી મૂકી લગભગ એકાદ કલાકનો પંથ કાપ્યો એ પછી મોટું સ્ટોપેજ આવ્યું કન્ડક્ટરે મોટા અવાજમાં જાહેર કર્યું અહીં પાંત્રીસ મિનિટનું રોકાણ છે ચા પાણી નાસ્તો કે જમવાનું જે હોય તે બધું અહીં જ પતાવી દેજો જ્યારે હું બે વાર ત્રણ ત્રણ ઘંટડી વગાડું ત્યારે બધા પાછા આવી જજો બસ તમારી સગી નથી થતી જે નહીં આવે એના માટે ઊભી નહીં રહે પેસેન્જર હસી પડ્યા મોટાભાગના જેઓ આ રૂટ ઉપર મુસાફરી કરવા ટોવાયેલા હતા એ બધાને કનકસિંહના મજાકિયા સ્વભાવની જાણ હતી બાપુ ક્યારેક ખીંજાઈ જાય જાય તો એ કોઈને ખરાબ લાગતું ન હતું બધા મુસાફરો નાસ્તા પાણી માટે ગોઠવાઈ ગયા ત્યારે કનકસિંહ એ ડ્રાઈવરને કહ્યું આપણે બહારનું ખાવાનું નથી આજે મારા ઘરેથી બંને જણા એક ખાલી ટેબલ પાસે ગોઠવાઈ ગયા મેથીના થેપલા માખણ આથેલા મરચાં અને સૂકી ભાજી આરોગવા લાગ્યા ડોલચામાં મસાલાવાળી ચા પણ હતી અચાનક ડ્રાઈવર રાજભાઈએ હિંમત કરી નાખી કનુભા એટલું તો વગર કીધે હું સમજી ગયો કે એ તમારું ઘર હતું પણ મને એ ન સમજાયું કે બે બહેનોમાંથી તમારા ઘરવાળા કનકસિંહ હસી પડ્યા તમારા સવાલનો જવાબ હું એક વાક્યમાં નહીં આપી શકું રાજભા એના માટે તો મારે તમને દરેક વર્ષ પહેલાંના સમયમાં લઈ જવા પડશે કનુભા ને વાત કરો તો મજા પડશે રાજભાના મોઢામાં રજપૂતાણીએ બનાવેલા ભોજનનો સ્વાદ હતો અને કાનમાં છપ્પન ઇંચની સાતીવાળા ક્ષત્રિયના મુખની ટપકતી વાત રોમાંચ બનીને પ્રવેશી રહી ત્યારે મારી ઉંમર પચીસ વર્ષની જુવાની દેહ ફરતે આંટો દઈ ગયેલી ધરતી ઉપર પાટું મારું તો પાણી કાઢું એવી શક્તિ હતી મારું લગ્ન તો હું એકવીસનો હતો ત્યારે જ થઈ ગયું હતું પત્નીનું નામ સૂરજ ઘરમાં હું સૂરજ અને મારા બા બાપુ એમ ચાર જણા હતા ખેતીનું કામ બાપુ સંભાળતા હતા હું નવરો હતો એટલે શોખ ખાતર નોકરીમાં રહી ગયો સરકારી બસમાં કંડક્ટર મને નાના નાના રૂટ પસંદ ન હતા ત્યારે પણ પણ આઠ દસ કલાકનો રૂટ જ હું ખેડતો હતો એકવાર આવા જ એક બાપુ ક્યાં રૂટ પર જતા હતા એ તો જણાવો રાજભાને રસ પડ્યો નામ નહીં જણાવ્યું દક્ષિણ ગુજરાતનું ટર્મિન્સ હતું ત્યાંથી મારા ગામ તરફ વળતો પ્રવાસ હતો અધવચ્ચે બસ ઊભી રહી ત્યાંથી એક બાઈ બસમાં ચડી જુવાનીના તોરણથી શોભથી અને રૂપના અંબારથી લચી પડતી એ બાઈની કેડમાં એક ધાવણો દીકરો પણ હતો મેં પૂછ્યું કે ક્યાંની ટિકિટ ફાડું તો એ કહે જ્યાં આ બસ છેલ્લે ઊભી રહેવાની હોય ત્યાં મને ઉતારી દેજો એના જવાબ અને અવાજ પરથી હું સમજી ગયો કે બાપડી દુખિયારી છે બસની ટિકિટના પૈસા લેવાનો સવાલ જ ન હતો મેં મારા પૈસા ટિકિટ કાઢી આપી એ ખાધા પીધા વિના બેસી રહી પૂરા આઠ કલાક પછી બસ ડેપોમાં પહોંચી પેસેન્જર્સ ઉતરી ગયા હું ઓફિસમાં પૈસા જમા કરાવવા ચાલ્યો ગયો બસ એ બાઈ સાથે તમારો આટલો જ સંગાત આમ તો આટલેથી જ વાત પૂરી થઈ ગઈ હોત જો એ ત્યાંથી ચાલી ગઈ હોત પણ હું પૈસા જમા કરાવીને પાછો આવ્યો ત્યારે એ હજુ ત્યાં જ ઊભેલી હતી મુમસામ રાત હતી નિર્જન બસ સ્ટેશન હતું અને રૂપ ઝરતી એકલી જુવાન સ્ત્રી હતી મેં પૂછ્યું રાત્રે ક્યાં રોકાશો ત્યારે એણે કહ્યું અહીં જ બાકડા ઉપર પડી રહીશ આજુબાજુમાં કોઈ જ માણસ દેખાતું ન હતું પણ થોડે દૂર બે ખચ ખીચાઓ કૂતરાઓ અને નશાબંધાણીઓ મવાલીઓ આંટા મારતા હતા મને એ ભાઈની સલામતી ન દેખાણી મેં પૂછ્યું મારી સાથે આવશો મારા બા બાપુ પત્ની બાઈ એક પણ શબ્દ બોલ્યા વગર મારી સાથે આવવા માટે તૈયાર થઈ ગઈ જુવાન ડ્રાઈવરની જીભ ઉપર તોફાન ભરી મજાક આવી ગઈ વાહ બાપુ તમને તો આવો રૂપાળો સંગાત પામીને મોજ પડી ગઈ હશે નહીં માતાજીના સોગંદ ખાઈને કહું છું રાજબા બાઈ ભારે રૂપવાન હતી એની ના નહીં પણ એને જોઈને મારી આંખોમાં વાસનાનો એક દોરો પણ ફૂટ્યો ન હતો હું કાંઈ મોટો સંયમી સાધુ મહાત્મા ન હતો પણ ખરું કારણ મારી રજપૂતાણી હતી સૂરજબાનો સ્વભાવ સૂરજની જેવો જ તેજદાર અને દજાડી મૂકે તેવો હતો એ બેઠી હોય અને જો હું બીજી સ્ત્રી તરફ નજર સરખી પણ માંડું તો મારી સૂરજ અમને બેઉને બાળીને ભસ્મ ભૂલ થઈ ગઈ બાપુ પછી શું થયું ઘર તરફ જતાં મેં એના વિશે પૂછપરછ કરી ક્યાંની છો દીકરી છે એટલે પતિ પણ હશે જ કામ કર્યું ગામ કહ્યું તારો વર શું કરે છે કોઈ સાથે પ્રેમ નથી આ ફટાફટ જગતમાં સાવ એકલી ક્યાં જઈશ હું પૂછતો ગયો અને એ જવાબો આપતી ગઈ જે જાણવા મળ્યું એ આ હતું બાય અધિરી તે સર્વસંપન્ન પણ એનો ધણી શરાબી દારૂ પીવામાં બધું ખેદાન મેદાન થઈ ગયું ઘરના ઠામડા પણ વેચાઈ ગયા હવે બાટલીના પૈસા ક્યાંથી લાવવા વેચવા માટે હવે એક જ વસ્તુ બચી હતી એક દિવસ એ ઘરાકને લઈ આવ્યો પત્નીને કીધું કે આની સાથે બાઈ તૈયાર ન થઈ ખૂબ માર પડ્યો બાઈ છોકરાને લઈને નીકળી ગઈ જે બસ હાથમાં આવી એમાં બેસી ગઈ અરે ભારે થઈ બાપુ આટલી રૂપાળી અને સંસ્કારી સ્ત્રીના ભાગ્યમાં આવો પતિ રાજભા દરેક વાતજાન ઘોડી ઉપર બેસનાર અસવાર રાજકુમાર જ હોય એવું ન બને ચોર લૂંટારાને ડાકુ પણ ક્યારેક જવા દો એ વાત રાત્રે ઘરે પહોંચ્યા મેં સૂરજને જગાડીને બધી વાત કરી બા બાપુ પણ આવીને ગયા મારી બાઈએ પૂછ્યું બાઈ તારી ઈચ્છા જણાવ તારે શું કરવું છે બાઈએ કહી દીધું હું તમારા આશરે આવી છું તમે જે સંબંધથી મને રાખજો એ સંબંધથી હું રહીશ જો અહીંથી નીકળી જવાનું કહેશો તો દીકરાને લઈને કૂવામાં પછી શું થયું એ રાત્રે તો કોઈ નિર્ણય લેવાયો નહીં સૂરજ ગર્ભાવતી હતી આઠમો મહિનો ચાલતો હતો એ રાત્રે મને બહાર ખાટલામાં સુવડાવીને બંને સ્ત્રીઓ અંદરના ઓરડામાં સૂઈ ગઈ રાતભર એ બંનેની ગુસપુસમાં અવાજો આવતા રહ્યા સવારે શિરામણ વખતે સહુની હાજરીમાં સુરેજે કહી દીધું આ બાઈને હું રાજી ખુશીથી આ ઘરની વહુ બનાવું છું અને નવું નામ આપું છું સાથે સાથે મારો પતિ પણ આપું છું આજ પછી સંદા મારી નાની બહેનની જેમ મારી સાથે જ રહેશે કોઈએ ના પાડવાની નથી અરે તમારા પત્ની સૂરજબાએ આવું કહ્યું તમે તો કહેતા હતા કે સૂરજબાનો સ્વભાવ બાળી નાખે તેવો છે હા પણ આ જગત એ સૂરજના પ્રતાપે જીવી રહ્યું છે સૂરજે વિચારી લીધું કે એ નિરાધાર જુવાન સ્ત્રી કોઈ પણ જાતના સંબંધ વગર આ સમાજમાં જીવી નહીં શકે લોકો ભાતભાતની વાતો કરશે એના કરતાં એના માથા ઉપર પતિના નામનું ઓઢણું મૂકી દેવામાં આવશે તો લોકોના મોં ઉપર કાયમ માટે તાળું સવાઈ જશે સુરજનો નિર્ણય સુપ્રીમ કોર્ટનો સુકાદો હતો બધાએ સ્વીકારવો જ રહ્યો બીજા દિવસે મારા અને સંદાના લગ્ન થઈ ગયા કોઈ પણ જાતની કાનૂની પ્રક્રિયા કર્યા વગર સંસાર શરૂ થયો આજે દોઢ દાયકા પછી પણ અમારા પ્રવાસમાં નાનો સરખો બમ્પ કે ખાડો આવ્યો નથી અમે પ્રેમનો ગુણાકાર જ કરી જાણ્યા છીએ બાપુ બંને પત્નીઓથી કુલ કેટલા સંતાનો થયા સૂરજ ગર્ભાવતી હતી એણે પૂરા મહિને દીકરીને જન્મ આપ્યો અમે ત્રણેય જણાએ નક્કી કર્યું કે ઘરમાં ચંદાને એક દીકરો છે અને સૂરજની એક દીકરી ત્રીજું સંતાન નથી જોઈતું બસ અમારા બંને બાળકો સરસ રીતે ઉછરી રહ્યા છે આંગણે આવેલી એક નિરાધાર સ્ત્રીને આશરો આપવાનું અને એના દીકરાને પોતાનો દીકરો માની માનીને અમારો વારસો આપવાનું પવિત્ર કાર્ય મારી રજપૂતાણીએ કર્યું છે જુવાન ડ્રાઈવર છાના મીઠા ઘૂંટડા ભરતા ભરતા વિચારી રહ્યો વાહ સૂરજ ચંદાની આવી જોડી તો આસમાન પાસે નથી માતાજી તમારી ત્રિપુટીને અખંડ રાખે સત્ય ઘટના સૂરજબાના દીકરી અત્યારે આઈપીએસ થઈ ગયા છે અને ચંદાબાનો કુંવર હાલમાં અમેરિકામાં વેલ સેલ્ડન્ટ છે આવા જ નવા નવા અને જીવનમાં ખૂબ જ ઉપયોગી બની શકે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં અંત સુધી બન્યા રહો થેન્ક યુ મિત્રો